માટે મસ્ત મજાની એકદમ ટ્રેન્ડિંગ નવી સાડી લઈને આવી ગયા છીએ. ચાલો તમને એક પીસ ઓપન કરીને બતાવીએ. જોઈ શકો છો, એકદમ સોફ્ટ કપડામાં સાડી રહેવાની છે. ક્રીમ સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે આખો અને સાથે પટોળા પ્રિન્ટ પણ આપેલી છે સાથે સાથે. એક પીસ ઓપન કરીને તમને બધાને બતાવી દઈએ. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત મજાનો અને શાનદાર એકદમ પટોળાનો પાલવ રહેવાનો છે. સાથે સાથે ક્રીમ સાડી રહેવાની છે, વિવિંગનું વર્ક કરેલું સાથે સાથે. અને કાપડની વાત કરીએ, કાપડ ક્વોલિટી, તો દીપાલીમાં એકદમ કાપડ ક્વોલિટી તમને સરસ જ મળવાનું છે. કાપડ ક્વોલિટીની ગેરંટી આવશે આપણામાં. કોઈ પણ વસ્તુ તમને મોડી વસ્તુ મળવાની નથી. સાથે સાથે જેકાર્ડનો બોર્ડર પણ આપેલી છે આ રીતના. કલર મેચિંગની વાત કરીએ તો કલર પણ એકદમ 5થી 6 શાનદાર કલર રહેવાના છે બધા. સૌથી પ્રથમ તમને બ્લાઉઝ બતાવી દઉં. બ્લાઉઝ પર એકદમ મસ્ત મજાનું બ્લાઉઝ રહેવાનું છે. જોઈ શકો છો, આ રીતનું પટોળા પ્રિન્ટનું મસ્ત મહેંદી કલરનું બ્લાઉઝ આપેલું છે. કલર મેચિંગની વાત કરીએ તો કલર પણ બતાવી દઈએ. ચાલો, બધા કલર ઓપન કરી બતાવવાના છે. ખાસ કરીને અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો મિત્રો. અને આ વિડીયોને ફટાફટ તમે ફેમિલીમાં શેર પણ કરજો, સાથે સાથે કે એ લોકોને પણ સબસ્ક્રાઈબ કરવાનું જાણ કરજો. કલર મેચિંગની વાત કરીએ, જોઈ શકો છો તમે, મસ્ત મજાના બધા કલર રહેવાના છે. અને આ સાડી એવી રહેવાની છે ને કે તમે બધી રીતે નાના મોટા પ્રસંગમાં પણ પહેરી શકો છો. આના વાઇન કલર રહેવાનો છે. કલર બધા યુનિક કલર રહેવાના છે, ટ્રેન્ડિંગ કલર રહેવાના છે. તમારે જો ઓર્ડર કરવો હોય તો અમારો વોટ્સઅપ નંબર ડિસ્પ્લે પર આપેલો હોય છે. ખાસ અમને વોટ્સઅપ કરી દેજો, તમને ઓર્ડર પણ ઘરે બેઠા એક સાડી પણ મળી જવાની છે. અને પ્રાઇસની વાત કરીએ તો પ્રાઇસ એકદમ રિઝનેબલ રહેવાનો છે આપણામાં. ફક્ત ને ફક્ત 900 રૂપિયામાં તમે ઘરે બેઠા એક સાડી પર ઓર્ડર કરી શકો છો. અને હા, ખાસ અમારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં હો ને, એમાં પણ ડેલી અપડેટ આપતા રહીએ છીએ. તો જોઈ શકો છો, બધા એના યુનિક અને ટ્રેન્ડિંગ કલર રહેવાના છે. ચાલો તમને એક સારી સાડી હજી એક ઓપન કરીને બતાવી દઈએ તમને બધાને, તો તમને ખ્યાલ આવે. જોઈ શકો છો, આ રીતની બધી ફેન્સી ફેન્સી સાડીઓ રહેવાની છે. તો આવું જ કલેક્શન જોવા માટે દીપાલીના પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. Thank you.